ડર કેમ આવે છે? ડર એક કુદરતી ભાવના છે જે આપણું મગજ એક સર્વાઈવલ મોડમાં કામ કરતું હોવાથી ઉત્પન્ન થાય છે. અજાણ્યું દેખાય એટલે ડર, ભૂતકાળમાં નિષ્ફળ થયા એનો ડર, સમાજ શું કહેશે એ વિચારથી પણ ડર આવે છે. યાદ રાખો, ડર હંમેશા ભવિષ્યમાં શું બનશે એની એક કલ્પના માત્ર છે, એ વર્તમાનમાં છે જ નહીં. અને શંકા કેમ આવે છે? પોઈન્ટ નંબર 2ની વાત કરીએ. શંકા એ આપણા અંદરનો નાનો એવો અવાજ છે જે પૂછે છે કે હું શું કરી શકીશ કે નહીં કરું. બીજાઓ સાથે તુલના કરીએ ને એટલે શંકા જન્મ થાય. એકાદ વાર નિષ્ફળ થયા હોય ને એટલે પણ શંકા આવે. આત્મવિશ્વાસનો અભાવ હોય ને ત્યારે પણ શંકા આવે. શું તમને ખ્યાલ છે, મોટા મોટા ક્રિકેટરો પણ પહેલા બોલમાં આઉટ થઈ જતા હોય છે. એટલે એકાદ વાર નિષ્ફળ થયાથી અથવા તો બે ત્રણ વાર પણ નિષ્ફળ થયાથી ડરવાની જરૂર નથી અને શંકા તો બિલકુલ લાવી નહીં.